આણંદ જિલ્લામાં 59.75 કરોડના વિકાસ કામોની ભેટ. રાજ્યના આરોગ્ય મંત્રી અને આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે આજે ઉમરેઠ ખાતે 59.75 કરોડથી વધુ કુલ 36 વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરી મોટા પ્રમાણમાં વિકાસ કામોનો શુભારંભ કર્યો. ઉમરેઠ ખાતે 5.18 કરોડના ખર્ચે તૈયાર 30 બેડની આધુનિક સુવિધા યુક્ત સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં dialysis centre, operation theatre, lab, pharmacy અને અન્ય આરોગ્યલક્ષી સેવાઓ ઉપલબ્ધ કરાવાઈ છે. મંત્રીએ 16.84 કરોડના 10 કામોનું ખાતમુહૂર્ત અને 42.90 કરોડના 26 કામોનું લોકાર્પણ કરીને વિવિધ વિભાગોના વિકાસ માટે રાજ્ય સરકારના પ્રતિબદ્ધ વિઝનની પુષ્ટિ કરી. મંત્રીએ કહ્યું કે રાજ્યમાં આરોગ્ય સેવાઓ, રસ્તાઓ અને પાયાના વિકાસ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે.
2001થી જ્યારથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારથી ગુજરાત અવિરત વિકાસના પંથે છે.
લોકો ખાનગી દવાખાનાઓ તરફ ન વળે એ માટે સરકારી દવાખાનાઓમાં શ્રેષ્ઠ સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે.
એ જ ક્રમમાં આગળ વધતા અહીંયા 62.5 કરોડના કામોના લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત વગેરે આપણે અહીંયા કર્યા છે.
આ પ્રસંગે વિવિધ હોદ્દેદારોએ હાજરી આપી અને નગરજનોએ મોટા પ્રમાણમાં ઉપસ્થિતિ નોંધાવી.
આ તો એક કન્ટિન્યુઅસ પ્રોસેસના ભાગ સ્વરૂપે એ ભારતીય જનતા પાર્ટી સ્વીકારેલી વાત છે કે અમે દરેક જગ્યાએ નાની મોટી જ્યાં પણ કોઈ સુવિધાઓ પૂરી પાડવાની હોય એ પૂરી પાડવાની કટિબદ્ધતા ભૂપેન્દ્રભાઈની સરકાર પણ એ જ શ્રેણીમાં જે ચીલો ચાતર્યો છે વિકાસનો નરેન્દ્રભાઈએ, એના ઉપર જ અમે ચાલી રહ્યા છીએ. ભૂપેન્દ્રભાઈની સરકાર પણ એના ઉપર ચાલી રહી છે અને હજુ તો 2027 સુધીમાં ગુજરાતની અંદર પ્રત્યેક જિલ્લાની અંદર ક્યાંય કોઈ ખૂણો બાકી નહીં રહે. એમાં પાણીની સુવિધાઓ છે, આરોગ્યની સુવિધાઓ છે, રોડ રસ્તાની સુવિધાઓ છે કે કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓ પીવાના પાણી સુધીની આપણે પહોંચાડી ચૂક્યા છીએ અને એમાં પણ ક્યાંય એને રીસ્ટ્રેન્થનિંગ કરવાની જરૂર પડે તો પણ એ રાજ્ય સરકાર કરી લે છે. 3,70,000 કરોડનું બજેટ વર્ષો વર્ષ ઉત્તરોત્તર નવા કીર્તિમાનો સ્થાપતું જતું હોય એટલે ગુજરાત પણ નવા વિકાસના કીર્તિમાનો સ્થાપશે એમાં કોઈ શંકાને સ્થાન નથી.